તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણા દાદી, આપણા મમ્મી અથવા આપણા પપ્પા છે એ એક વાત હંમેશા માટે આપણને કહેતા આવે છે કે સાપને કદી ચીડાવો નહીં અને સાપની જોડી હોય તો એને ભાઈ ચૂપચાપ જવા દેવું જોઈએ, એને ઉશ્કેરાવવો જોઈએ નહીં. અને ઉશ્કેરાવે તો એ તમને ખબર છે કે ઘરમાં આવીને કરડે છે. આ વાત સાહેબ સાચી છે, તમે માનો કે ન માનો, પણ તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છું. આ સાહેબ વાત એવી છે કે એક નાગીણ હોય છે ને, નાગીણ, એ નાગીણને પથ્થરો મારીને મારી નાખે છે અને ત્યારબાદ જે સાપ છે એ ભાઈના ખાટલા ઉપર ચડીને કરડવા માટે આવે છે અને ભાઈને ખબર પડે છે કે સાપ આવે છે ત્યારે ભાઈ પોતે નાસી જાય છે અને જે સાપ છે સાહેબ એ ખાટલા ઉપર ચડી અને સાહેબ ધૂણવા મળ્યો. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને કમજોર દિલવાળા જે ભાઈઓ હોય એ ખાસ કરીને વિડીયો ન જોતા, કેમ કે સાહેબ કમજોર દિલવાળાના કામ નથી. અને ખાસ કરીને જેટલા સાપ હોય છે સાપને ચીડાવવા નહીં ભાઈ, સાપને મારવા નહીં, કેમ કે ગોગ મહારાજ હોય છે ભાઈ અને તમને છોડશે નહીં. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને આગળ આખો વિડીયો બતાવશું સાહેબ હો. હા, એટલે વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વડીલ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો મારા વાલા ભાઈઓ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ આપણા ચાહક મિત્રો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો હાલો મારા ભાઈઓ, આપણે સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. તો અત્યારે જે તમને સાપ દેખાય છે સાહેબ, આ સાપ છે ખાટલા ઉપર ચડી ગયો છે, ખાટલા ઉપર ચડીને ધૂણવા મળ્યો છે અને ખાટલા માટે એ ઉપર ચડ્યો છે કેમ કે એની જે નાગીણ હોય છે એ નાગીણને પથ્થરો મારીને મારી નાખ્યો હોય છે. અને ત્યારબાદ જે નાગ છે એ ભાઈનો પીછો કરે છે અને પીછો કરીને જે ભાઈનો ખાટલો હોય છે ખાટલા ઉપર ચડી જાય છે અને કે હવે તું અહીંયા હુઈને બતાવ તાકાત હોય તો. અને પછી ભાઈ ડરી જાય છે અને મનતા માને છે અને પછી આ સાપ છે એ ભાઈ ઉતરીને ક્યાં જાય છે કોઈને ખબર નથી પડતી. હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.